ભાવનગરના બગદાણા ધામથી ગાંધીનગર સુધી પહોંચેલો એક વિવાદ અને આ વિવાદમાં ચર્ચામાં આવેલું એક મોટું નામ એટલે કે Mayabhai Ahir. આ લડાઈ રાજકારણની છે કે ન્યાયની? અને કોણ છે Mayabhai Ahir, જેમનું નામ આજે ગુજરાતમાં ગુંજી રહ્યું છે? તો ચાલો આખી હકીકત સમજીએ. હું છું આપની સાથે મહિમા. બગદાણા સેવક પર હુમલો થયો તો શું છે આખો મામલો? ભાવનગર જિલ્લાના પ્રસિદ્ધ યાત્રાધામ બગદાણા ખાતે ગુરુ આશ્રમના સેવક નવનીતભાઈ બાલધિયા પર થયેલા હુમલાએ રાજ્યભરમાં ખળભળાટ મચાવ્યો છે. આ કેસના પડઘા હવે પાટનગર ગાંધીનગર સુધી પહોંચ્યા છે. કોળી સમાજના દિગ્ગજ નેતાઓ અને મંત્રીઓએ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાથે મુલાકાત કરી ન્યાય અને નિષ્પક્ષ તપાસની માંગ ઉઠાવી છે. આ બેઠકમાં મંત્રી પરસોત્તમભાઈ સોલંકી, કુંવરજીભાઈ બાવળિયા, ધારાસભ્ય હીરાભાઈ સોલંકી, ઉમેશ મકવાણા સહિત પંદર ધારાસભ્યો અને ત્રણ સાંસદો હાજર રહ્યા હતા. સમાજની સ્પષ્ટ માંગ છે કે આ કેસમાં એસઆઈટી રચાય અથવા ડીઆઈજી કક્ષાના અધિકારી દ્વારા તપાસ કરવામાં આવે. આ હુમલામાં લોક સાહિત્યકાર માયાભાઈ આહિરના પુત્ર જયરાજસિંહ આહિર પર આરોપો લાગ્યા છે, પરંતુ હજી સુધી કડક કાર્યવાહી ન થવાથી સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે. ધારાસભ્ય હીરાભાઈ સોલંકીએ સ્પષ્ટ કહ્યું કે આ લડાઈ કોઈ જ્ઞાતિ સામે નથી, પરંતુ અસામાજિક તત્વો સામે છે. કોઈપણ સમાજ સામે ટિપ્પણી ન કરવાની અને શાંતિ જાળવવાની અપીલ પણ કરવામાં આવી છે. હવે વાત કરીએ કે આખરે કોણ છે Mayabhai Ahir, જેમનું નામ આજે ગુજરાતના દરેક ડાયરામાં ગુંજે છે. Mayabhai Ahir કાઠિયાવાડી બોલી, તીખા ટૂચકા અને સામાજિક સંદેશ, આ માયાભાઈની ઓળખ છે. જન્મ સોળ મે ઓગણીસો બોતેર, વતન કુંડલી ગામ તળાજા, તાલુકો ભાવનગર. અભ્યાસ માત્ર દસ ધોરણ. આજે ડાયરાના સુપરસ્ટાર બનેલા માયાભાઈ એક સમય ડ્રાઇવિંગનું કામ કરતા હતા. પૈસા માટે ડ્રાઈવર, પણ શોખ લોક સાહિત્યનો. રસ્તામાં ક્યાંક ડાયરો ચાલતો હોય તો ઘરે મોડું થાય તો પણ માયાભાઈ ત્યાં રોકાઈ જતા. પહેલો કાર્યક્રમ મહુવાના કુંભારવાડામાં હનુમાનજી ડેરીના લાભાર્થે. આ પછી તો ધીરે ધીરે સ્ટેજ વધ્યા, ભીડ વધતી ગઈ અને લોકપ્રિયતા દેશ વિદેશ સુધી પહોંચી ગઈ. આજે માયાભાઈ દુબઈ, અમેરિકા, ઇંગ્લેન્ડ, આફ્રિકા ત્યાં સુધીના કાર્યક્રમો કરે છે. પીએમ મોદીની મિમિક્રી, ભૂરાનું પાત્ર, લગ્ન ગીતોની પેરોડી, દરેક વસ્તુમાં સામાજિક સંદેશ માયાભાઈ આપતા જ હોય છે. માયાભાઈ માત્ર કલાકાર નથી, પરંતુ સમાજ સેવક પણ છે. મહુવામાં તેઓ જરૂરિયાતમંદ બાળકો માટે રામકૃષ્ણ સ્કૂલ ચલાવે છે. મોરારી બાપુના હસ્તે કાગ એવોર્ડથી પણ સન્માનિત થઈ ચૂક્યા છે માયાભાઈ. આજે બગદાણા વિવાદને લઈને Mayabhai Ahir ચર્ચામાં છે, પરંતુ તેમની આખી જિંદગી સંઘર્ષ, પ્રતિભા અને પ્રેરણાની કહાની છે. ન્યાય થશે કે નહીં તે તો સમય બતાવશે, પરંતુ એક વાત ચોક્કસ છે કે માયાભાઈ આહિરની ડ્રાઇવિંગથી ડાયરાના સુપરસ્ટાર સુધીની સફર યુવાનો માટે પ્રેરણાઓ બની છે.